નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરની સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે માહિતી આપતા જણાવ્યું કે ગંભીરા બ્રિજ દુર્ઘટનાના એસએસજી હોસ્પિટલ ખાતે હાલમાં ત્રણ દર્દીઓ દાખલ છે, જે ત્રણે ત્રણ હાલમાં સ્ટેબલ છે. એક દર્દીને એસઆઈસીયુમાં રાખવો પડ્યો છે, કારણ કે તેને શ્વાસની તકલીફ ઊભી થઈ છે. આ દર્દીને થોડુંક ઇન્ફેક્શન જણાઈ આવતા એસઆઈસીયુમાં રાખવામાં આવ્યો છે. ઇન્ફેક્શનમાં ઘણા બધા કારણો હોઈ શકે છે, જેમ કે સર્જરીમાં કે પાણીમાં પડ્યા હોય તો તેનાથી પણ ઘણા બધા કારણ ઇન્ફેક્શન થવાના બની શકે છે. હાલમાં તો કોઈ ચોક્કસ કારણ કહી શકાય તેમ નથી, જેથી વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ ન હોવાથી તેમને બહારથી બોલાવવાની ફરજ પડી છે.
ગંભીરાવાળા જે પેશન્ટ છે એ લોકોનું વાયરસથી ઇન્ફેક્ટેડ છે, શું છે?
ગંભીરા બ્રિજ દુર્ઘટનાના એસએસજી હોસ્પિટલ ખાતે હાલમાં ત્રણ દર્દીઓ દાખલ છે. ત્રણે ત્રણ હાલમાં સ્ટેબલ છે. એક દર્દીને અમારે એસઆઈસીયુમાં રાખવું પડ્યું છે, કારણ કે એને શ્વાસની તકલીફ ઊભી થયેલ હતી, જેથી એ એસઆઈસીયુમાં છે. આ દર્દીને થોડુંક ઇન્ફેક્શન જણાઈ આવતા એને અમે એસઆઈસીયુમાં રાખેલ હતું.
સાહેબ, શાના લીધે ઇન્ફેક્શન થયું?
ઇન્ફેક્શનના ઘણા બધા કારણો હોય છે, જેમ કે કોઈ સર્જરીની એનાથી પણ થયું હોય, કોઈ એના વુન્ડ છે એના પણ એનામાં પણ ઇન્ફેક્શન લાગ્યું હોય, કે પછી એના જે પાણીમાં પડ્યો હતો એના લીધે પણ હોઈ શકે. એટલે ઘણા બધા કારણ છે, પણ હાલમાં તો ચોક્કસ કારણ કહી ન શકાય.
સાહેબ, બહારથી કોઈ ડૉક્ટરો બોલાવે?
એક દર્દી માટે અમારે ત્યાં વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ ન હતા, એટલે અમારે બહારથી એમને બોલાવવા પડ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.